આ બધા વાસણ રમકડા બધી શું પોઝિશન ભમર ભમર. રાતે ડ્રીમ ઇલેવન માં ઓગણપચાસ નાખ્યા હતા તો કરોડ રૂપિયા લાગે આવી ગયા. હવે જોઈ લેવું પડશે મોબાઈલ. હવે બેહીને જ જોવા દો. જય ગણપતિ દાદા, જય માતાજી. ડ્રીમ ઇલેવન એટલે આ તારીખ ઓગણપચાસ આવી ગયા. જીતવા તો ડ્રીમ ઇલેવન માં એક કરોડ જ જીતવા. તારું ભુવા જોડે જવું કે ભૂપા જોડે? ભુવા જોડે જ જાવ ને, ભૂપા જોડે નહીં જવું. ગમે તે કરીને એક કરોડ રૂપિયા ડ્રીમ ઇલેવન માં જીતવા એટલે જીતવા.
No, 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 no.
સારું, જીતવા તો એક કરોડ જ જીતવા. સારું, કરવાનું શું? હા હા, પણ હારું જાવું છો અને હારું તને પૂછવાનું. હા હા, બરોબર, મગજમાં લાઈટ થઈ ગઈ. હવે હવે હારું ચોય જવાની જરૂર નહીં. આ જોડે તો વેરસી ડોહો હશે તો ભાઈ એના જોડે જઈને ચાલો ને. એક નંબર તો વેરસી ડોહો તો ખેલાડી છે ડ્રીમ ઇલેવન નો. અને મને હારું તો મગજમાં જ ના રહ્યું. તમારે હવે એ જ જવું પડશે. એટલે આ વેરસી ડોહો પણ ઊંઘી રહ્યા છે, ઊંઘ્યા છે, ટોટિયા અધર થઈ ગયા છે. એટલે આ વેરસી ડોહો ટોટિયા અધર કયો મરી ગયો કે જીવે છે? ચેમ ચેમ પડ્યો છે? ઊંઘ્યા છો આમ એ તો રાખો વેરસી ડોહો, હા વેરસી ડોહો.
આ!
હવે તો ટોટિયા અધર થઈ ગયા છે.
ઓહ! ટોટિયા ગરડા પણ મારા ટોટિયા અધર થાય છે.
આમ બેહવાનું તો કેવો બેહવાનું? બેહવા દેવો કે નહીં બેહવા દેવો?
કોણ આવ્યો હે?
દેખાતું નહીં, ઓછું દેખાય. ચશ્મા પહેરો ને.
નંબર આવી જાય નંબર
હા તો ચશ્મા છે ને પહેરો ને પણ.
પોણા ચાર ના અવાજ સંભળાય પણ દેખાતો નથી, ઓછો દેખાય.
હવે દેખાતો નહીં પણ.
કોણ?
અચ્છા, ઓછું દેખાય છે, આ ચશ્મા પહેર્યા તોય.
હમ હમ એટલે પૂછ્યું હે તો મારી લાકડી જી.
આ રહી તમારે લાકડી લો.
હા, ઓળખ્યા.
ઓળખ્યા ને?
બાજુ વાળા મારા પડોશી ના ખેતર વાળા ઓળખ્યા ને?
હા હા, જબ્બર, આવો જબ્બર તો. હા,
ચશ્મા પહેરવો પડે ડોહા.
સાચી વાત.
એસી વર પોકે મારે નંબર આવ્યો તો આપવું પડ્યું મારા પાસે.
હોવા હોવા, સાચી વાત. હા, તમારા જોડે આવવું પડ્યું.
રેડી પોણી બીજો પીયો રોટલા.
એ તો બધું ખાવું, તમે ખેલાડી મેન છો ને એટલે અમારે આવવું પડતા.
શેના ખેલાડી?
હા,
શેના ખેલાડી? ઓ હવે મારામ પડ્યો
તમારા તમારા આ ગામમાં વાત તો થાય, તમે ખેલાડી છો.
શેને પણ તમે ખેલાડી તો કીધું મને.
ચમ તમને નહીં ખબર તમે શેના ખેલાડી છો?
એ તો પટા ખેલના પેલા યુવાનીમાં
યાર, યાર. એ નહીં, હું ડ્રીમ ઇલેવન આવે એની વાત કરું છું.
તો જેના બોલી
હા હા
જો વાતો કરો તમે હવે ભલા આદમી, હવે તો બાળા ફેરવો બધો હવે હવે આ તો થશે.
હા. હવે પણ પણ તમે જૂના ખેલાડી છો ને પાછા આ હેલ્મેટ જોડે રાખો છો પાછા.
એ તો રાખવો પડે, બાથરૂમમાં આવવો પડે મારે.
હેલ્મેટ પહેરી
હા, છોકરા માટે ડાયરેક્ટ પી રહે
તમે હેલ્મેટ.
પાડો છે.
હા બોલો.
તમે બહુ હું થોડો બાથરૂમમાં એનો
હા, જાતા જાતા હો, વાંધો નહીં. આપણે હવે પેલા ટાઈમ બગાડે, બે દસ મિનિટ ટાઈમ શું ફરક પડવાનો?
તો રાવો પડે, એ તો કુદરતી.
હા, જતા જતા હો યાર તારી. હા, હાચીને જાજો પાછા. એટલે અહીંયા ચો જો હા ડોહા,
હા,
તમારે બાથરૂમમાં જવું તો સંડાસમાં જાઓ ને, અહીંયા તો બાથરૂમ છે એમ કીધું. તમારે હેલ્મેટ પહેરીને દેખાતું નહીં લાગે. તો અહીંયા જવાનું, તમે ઊંધા બેઠા હેલ્મેટ પહેરીને ગયા એટલે સરેડામ જાવ તો ગામના કૂતરા તમને વાત થઈ જાય હેલ્મેટ ભારી ડોહે તો ભારે કરી હે.
હું તો છૂટો જાઉં, છૂટો સરાડા. હું રમતો ને હમણાં પાડોશી, હું રમતો ને એ વખતે છોકરા પૂરા પડતા કે આ છોકરાને જોઈને અમે રમતો.
હા, આ હેલ્મેટ તો કાઢો.
હું રમતો ને તો છોકરા આવતા આડું પડ્યું કે આ છોકરાને દેખીને રમો.
હા,
મારા બેટા આખો દડો ગુંડતા બ્રેથ કરતા હતા.
હવે તમે સાચા ને, હવે ધોકો લેવો પડ્યો.
હા, પૂરા પણ થી મટ્યો
હમણાં પણ નહીં એટલે આ ધોકા મોકાય.
પાડોશી.
હા બોલો.
એ તો જોવાની તો વાત આખી અલગ.
તમારી જોવાની તો વાત થતી છે.
તો હવે સમય કેવો
આ ડોહે આડી આડી વાતો કરે. મારે જે ડ્રીમ ઇલેવન મુદ્દાની વાત એ તો લાવતો જ નહીં. મારે એ મુદ્દાની વાત જ કરવી પડશે.
No, no, no,
વેરશીબા,
ફાટો હવે.
યાર,
બરોબર.
આપણે ડ્રીમ ઇલેવન નું પૂછવા માટે આવ્યો હું તમને.
No, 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 no.
હા
ડ્રીમ ઇલેવન
હા હા, એનો
એનું કોક કરો ને,
ખાવો હોય
એટલે તમે કોક શીખવાડો.
No, no, no,
શીખવાનું
હા
એ પહેલી વાત.
હા,
જોવાનું.
શું શીખવું હોય એમાં તમારે?
ડ્રીમ ઇલેવન માં આપણે પૈસા જવા ના જોવે, કરોડ આબા જોવે.
કરોડ આપવા જોઈએ.
હા, મારે તો આમ જાય છે.
કેટલા થયા?
જ્યાં તો ઓગણપચાસ જ્યાં.
હું બધા એ તો જવાના છે ને, એ તો જવાના જ હતા તમારા, એ તો જવાના જ.
એટલે તમારા માટે આવ્યો, તમારા જોડે આવ્યો છું.
એ તો આવવું જ પડે તમારે. મારા પાસે વટ વટમાં ઘણા ફરતા હતા તમે,
હા, તેમાં જ આવ્યો છું હું. એટલે અમારા તો એક કરોડ ને બે કરોડ આવી જાય.
મને ભૂલી ગયા હતા.
તમને નહીં ભૂલ્યા, તમને તો ભેગા થયા તેમાં જ આવ્યો હું.
આગાહી કાંઈ એમ નહીં, આગાહીઓ કેટલી કરી પાડોશી.
હા, બોલો.
અત્યારે સુધી તમને તો ખબર છે ને,
અમને તમારી બધી ખબર છે,
કોઈ આવે ખોટું પડે તો કહો.
એટલે તો હું આયા છે.
દેશ વિદેશ ના મારા પાસે આવે, તમને પર કેવી રીતે ખબર?
આ ડોહી અગાસી નું બધું કમ્પ્લીટ પરફેક્ટ થાય બરોબર, તો આ ડોહો દોઢી દોઢી બધી બાજુ લાવે. અને હર્ષિભા, અને યાર તમે જે શીખવાડો ને એ શીખવાડો ને.
હમ પડોશી બોલો
ડોહાને હારું અભિમાન આવી ગયું લાગે.
પડોશી, હું વિચારમાં પડ્યા? બોલો નકા પછી મારે ખેતરે હેડવો મોડો થાય.
હવે વિચાર, હવે બોલવા બોલવા તો આયા બધું, તો તમે બધી દોઢી દોઢી વાતો કરો છો.
નવરો નથી. એ તો બધા તમે બોલો નકા પછી હું મારા ખેતરે જાઉં, મારે કોમ થોડો.
તમે પેલું શીખવાડો ને ઓગણપચાસ વાળું યાર.
ઓગણ પચાસ વાળો.
ડોહે માથાનો ફરેલો મને છે ને, હું ખોટી જગ્યાએ આવી ગયો. એના કરતા જવા દીધા સારું તમારે કઈ. હા, તો બતાવો ને, એટલી તો રાહ જોઈ રહ્યા અમે.
હા,
કોઈ વાંધો નહીં,
કેટલા હાલજો? બોલવાની બંધ થઈ ગઈ, દેવાની વાત થઈ એટલે
જો આપણે એક કરોડ આવી જાય ને,
ભલે પાડોશી ગાડી તો મારે આવવા દે તમારે, તમે કાલા
તમે ઓગણપચાસ તો શીખવાડો તો એક કરોડ આપડે આવી જાય. મારે
મારા કરોડ મારા, તમે શું વાત ઘંટોડો? હા,
અમારે મંજીરા વગાડવાના પણ
બોલો બોલો,
ના, કરોડ તમને આલજો ને અમે મંજીરા વગાડશું.
ના બોલો બોલો.
તમને હાલ દેવું રાજી થઈને પાંચ હજાર રૂપિયા ખુશ થઈને હાલ દેવું, જલસા કરજો.
હે, તમારે એક કરોડ દીધવા ને મને પાંચ હજાર.
હા
હા હા, પાડોશી એટલે એક વાત કરો,
હા
પચાસ ટકા થાય. વાત મંજૂર હોય તો બોલો, નકર હું મારે
હા, રોડ તો પચીસ તો પચીસ ટકા એટલે પચીસ ટકા એટલે એ વધારે જ કહેવાય.
પચાસ.
હવે પચાસ એટલે ઘાલશો છો તમે.
પણ મને ખબર હે કે એમાં ટેક્સ થાય, મને ખબર એ તમારી વાત સાચી છે, પણ એમાં એક એક કરોડ જીત્યા બરોબર, ટેક્સ કાપતો સિત્તેર લાખ આવે.
એટલા સિત્તેર લાખ,
સિત્તેર લાખ.
સિત્તેર પચાસ ટકા પ્રમાણે કેટલા થયા?
હા, હું શું કહું તમને,
પચાસ ટકા પ્રમાણે કેટલા થયા?
એ હવે જે થયા હોય મને એટલું બધું નહીં. સિત્તેર સિત્તેર લાખ આવે ને એમાં સિત્તેર હજાર તમને આલ્યા.
પોત્રીસ લાખ.
જો હજાર તમને આલું તો ઓછા પડે. હા
પચાસ ટકા રાખો.
હા હા પચાસ ટકા શું હાલવા?
હું બોલો, ગુચો ગુચો કર્યો. હું
પચાસ ટકા તમારા. આ ડોહે પૂરો લાલ ચૂડો. પચાસ ટકા પૂરા જ લેવાનો. થોડો પચાસ ટકા પૂરા હાલવા તો છે, પણ એને શું હાલવા?
હા બોલો, મંજૂર પચાસ ટકા મંજૂર હે?
હા મંજૂર, હા મંજૂર મંજૂર.
તો પાડોશી મારી વાત સાંભળો.
હા બોલો.
તો મને પચાસ ટકા પર પોત્રીસ લાખ, હું પચાસ પોત્રીસ લાખ રૂપિયા મળે તમામમાં. મને તો કહેતા હતા મને આગળ પેલા કે માસે મેં હું પચાસ ખોયા.
હા કોઈ હા
હા, તો પોત્રીસ લાખ તમારે હું પેટમાં દુખે
ના ના હાલ દેવો.
તો
અમે ડોહાન શું કરવા, આપણે શું હાલવા છે? હા હા પાડે શું જાય. હા તો ફાઈનલ.
તો હમણો તમે મારો પડોશી મોનીતા થોડા પડોશી પરમેશ્વર કહેવાય કહેવાય.
હા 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 સાચી વાત છે. હા સાચી વાત છે.
બીજો પાસે હું રોકડા લઉં, પણ તમારે થોડી ઈમાનદારી છે એટલે હું એક કહું વાત, પચાસ ટકા થી એક રૂપિયો હું ઓછો ઢીલો
હારું હારું પચાસ ટકા પૂરા.
પૂરા ને તો બરોબર.
હા
તો હોબળો
ચીવા હા તમારી ડ્રીમ ઇલેવન આવી જાય
પહેલા નંબરમાં આવશે સો ટકા બરોબર
તો પચાસ ટકા તમારા, નકર
આવવાના છે. આપણે ભવિષ્યવાણી બંધાની ખોટી પડી નથી અને પડવાની પણ નથી.
પચાસ રૂપિયા તમારા.
શું?
પચાસ ટકા એ તો ભૂલ થઈ ગઈ.
હા, સ્કીમ તમામ નહીં બતાવું. One two three four five six seven eight nine ten eleven, અગિયાર ખેલાડી થઈ ગયા. કયો પડી છે, કમ્પ્લીટ થઈ ગયો. આજની મેચ છે. ઘોડા પહેલો નંબર ના આવે ને તો મને કહે આ આગે ડોહા વેસી ડોહાની યાદ કરતો.
તો પચાસ રૂપિયા તમારા,
હા, શું કીધું?
પચાસ હજાર તમારા.
પચાસ ટકા, પચાસ ટકા
તમે ચમ યાર વારે ઘડી ભૂલી જો, ડોય ખરો છે.
એક રૂપિયો ઓછો નહીં લેવા. તમને પેલા કીધો હોય, નકર આજે એક રૂપિયો ઓછો આલે ને તો આજે પેલા કહેતો હતો આ ભાવ એના હે, પેલો નંબર આવે ને એના ભાવ હે.
પૂરેપૂરા ના પૂરેપૂરા હવે
અને એ પાસે તમે પાડોશી થોડા સોખા વ્યવહારના.
હવે એટલે પચાસ ટકા લેવાના પાર્લેજી.
આ દાઢી પાડે ને આ દાઢી હે ને એની ઇજ્જત રાખી, નકર રોડા શિવ બહુ છોડતો નથી કોઈ નહીં. હવે હું તમને કહું,
સાચી વાત, સાચી વાત છે.
આ તો તમે હમણાં આયા, પેલા આયા તો હું તમને કદી દસ કરોડ રૂપિયા જીતાડ્યા હોત, પણ તમે તો થોડા આડા હેડતા હતા. પણ એટલો મારા મનમાં બહુ એસી વર્ષનો પોક્યો હું કે પાડોશી તો પરમેશ્વર ઈ કરીને તમને આસરો આલ્યો. છોકરા ચા પાણી યાર લાખ કમ ભરી ચા બધા ઘરના.
પચાસ ટકા લેવા છે. વેરશી ડોહો તો જબરો છે. આપડે તો ગુજરાતી બોલવામાં ફોફાની, તો ઇંગ્લિશમાં બોલો.
પોકેલી બુટી તેમાં જ બધાને રમાડે, કમિશન લે પચાસ પચાસ ટકા. શું ટકા લે? વાકા તો આપણે ટકા જેવું કરી દેવું. વેરશી બા, લાવો ફોન.
હમ
એક કરોડ પાકા?
પાકા પાકા, પણ ભૂલતા નહીં પચાસ ટકા મારે.
હા, પચાસ રૂપિયા તમારા.
દો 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 ખૂટી. તમને ખબર હે ઓગણ પચાસ નહીં આવે. આ તમને શું કઈ વાત, તો તમારે પોત્રીસ લાખ પચાસ ટકા લેવા હોય તો આ ભવિષ્યવાણીની વાત હોભળે, નીતિ હારે રાખીને તમે આવો તો જો ઘરે ગયા ઢચું પચું થઈ તો તમારે ઓગણ પચાસ આશે. આ વેરશી ડોહો બોલ્યા.
ના ના, તમારે પચાસ રૂપિયા આલી દેવું, તમે કોઈ ટેન્શન ના લેજો બાબા, બરોબર ને?
તો બરોબર.
પચાસ ફાઈનલ?
હમ પચાસ ફાઈનલ.
હા, તો હું પચાસ રૂપિયા તો હું તમને પકડી દઈશ, બરોબર?
હમ હા,
પચાસ હજાર કહું, તમારે સમજવામાં ફેર છે. બહુ વાપરે ઓછું.
પચાસ હજાર ને પચાસ ટકાની વાત, પચાસ હજાર માં કોઈ હજી હજી વહેલો કહું તમને.
તો પચાસ ટકાની તો વાત કરું હું તમને, વાપર્યામાં ફેર થાય.
હા હા, તો બરોબર.
તમને હું પચાસ પૈસા કહું, પચાસ પૈસા કહું.
પૈસામાં તો હું બરોબર ના હોભળો. પૈસામાં તો હું પૈસા તો હું મારા ભાઈ બે કોણ ભાડા કરતું રાખું, બીજી વાત મને સંભળાતો નથી.
તો હવે બહુ ચાલાક લાગે. મગજનું દહીં છે, મગજનું દહીં છે, એવું કરવાનું. ડોહા જોડે ખોટો ભટકડવાનું. વેરશી બા, એક કરોડ આવે એટલે આવું.
હા હા,
હાલ આવું કે લેવા
ના એ તો તમારે મને લેવા આવવું પડશે.
દેવા?
હમ
ઈ ચમ કરીને દેવા તમને?
હવે હવે તમે તમારી સીમ બનાવી, હવે તમે પૈસા લઈને હટાવો. આવો તો સવારમાં વહેલા રાતના બાર વાગે પૂરી થાય, સવારમાં આઠ વાગે આવી જાવ.
હારું હારું,
અત્યારે હું ખેતરે મારો કોમ થોડો
એ હારું, તમે તો આરામ કરો હો.
કોણ બીજું પીવું નથી રોટલા
ના, હવે નહીં પીવું, અમારે કોમ થઈ ગયું એટલે હવે ઘણું થઈ ગયું.
ખૂટતી દો એને ભલે આવે કે ના આવે, આપડે તો પચાસ ટકા ફાઈનલ. ઓકે, વેરસી ડોવાના પચાસ ટકા એટલે પોત્રીસ લાખ ટેક્સ કાપતા હો. એ બાબતમાં આ થઈ જાય.
અલે આ તારી વેરશી તો જબર ડાન્સ કરવા માંડ્યો છે. પચાસ ટકા, એટલે પચાસ વાર તું ડાન્સ કરે વેરશી ડોહા, તો તને એક ટકો નહીં હાલવાનો. ડાન્સ કરે રાખ, એક ટકો નહીં મળે.